હજુ પણ આપણી ચારે બાજુ હજુ પણ કેટલા એવા હેવાન છે, ચારે બાજુ હેવાનિયત વધી રહી છે, કારણ કે રોજે રોજ દુષ્કર્મનો, ગેંગરેપનો કિસ્સો સામે આવ્યો છે. શિક્ષણના ધામ તરીકે ઓળખાતા પુણે શહેરમાં મૂળ સુરતની ગુજરાતી યુવતી સાથે ગેંગરેપની ઘટના બની છે. આજે બે મહત્વની ઘટના વિશે વાત કરીશું, જેમાં યુવતીની ઇજ્જત લૂંટવામાં આવી છે અને આપણે એક બાજુ સુરક્ષાના દાવા કરીએ છીએ, she team બનાવી છે, એઆઈ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કર્યો છે, આટલું અહીંયા મહેકમ ફાળવવામાં આવ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આજે પણ મહિલાઓ સુરક્ષિત નથી, તેના વારંવાર દાખલા સામે આવતા રહે છે. આજે પુણેની ઘટના છે. બોપદેવ ઘાટ પર યુવતી ફરવા ગઈ હતી, સગીરા હતી અને ત્યારબાદ તેની સાથે ગેંગરેપ કરવામાં આવ્યો. તેનો જે મિત્ર હતો તે બંને મળીને પ્રતિકાર કર્યો, પરંતુ તેના મિત્રની સામે જ તે યુવતી છે તેની સાથે ગેંગરેપ કરવામાં આવ્યો. આ મૂળ સુરતની યુવતી હતી. બીજી બાજુ રાધા, વડોદરાની પણ આવી શરમસાર ઘટના બની કે જેમાં આપણે વાતો કરીએ છીએ કે ગુજરાતમાં તો દીકરીઓ રાત્રે 12 વાગ્યા પછી પણ એક્ટિવા લઈને, સ્કૂટી લઈને નીકળી શકે છે.
સુરક્ષિત છે.
શું તે નીકળી શકે છે ખરા? જવાબ મળે છે ના.
ના, બિલકુલ, કારણ કે આવી ઘટના એક વડોદરાથી પણ સામે આવી છે, જેમાં એ યુવતી, એ બાળકી ત્યાં બહાર બેઠી હતી, તેની સાથે અપહરણ, તેનું દુષ્કૃત્ય તેની સાથે કરવામાં આવ્યું. ત્યારે દુષ્કર્મની બે ઘટનાઓ આજના દિવસમાં સામે આવી છે. એટલે વિકાસ, આ આપણા માટે એક સારા સમાચાર તમામ લોકો માટે ન કહી શકાય, દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય કે માંડ 5 કે 6 દિવસમાં એક આવો કિસ્સો આપણે વાંચતા હોઈશું અને એ ઓન પેપર આવેલા આવા કિસ્સા, પાછળ તો કેવા આવા ઓફ પેપર કિસ્સાઓ ઘટી ગયા છે. એટલે માનસિકતા બદલવાની વાત છે અહીંયા કે લોકો શું વિચારે છે, શું જોવે છે, આ તમામની વચ્ચે માનસિકતા બદલવાની, કારણ કે સુરક્ષિત ગુજરાતના દાવા કરવામાં આવે છે.
અને આ વડોદરાનો જે આખો વિસ્તાર છે ત્યાં એવું જે પોલીસ તરફથી કહેવામાં આવ્યું કે બે બાઇક પર 5 જેટલા શખ્સો આવ્યા હતા. એક બાઇક પર 2 લોકો હતા, બીજી બાઇક પર 3 લોકો હતા, જેમાંથી 2 લોકો જતા રહ્યા, બાકીના જે 3 લોકો હતા તેમણે આ ગેંગરેપ આચર્યો અને આ ઘટનાને 24 કલાક કરતા વધારેનો સમય વીતી ગયો છે, હજુ સુધી પોલીસ ફીફાચ ખાંડી રહી છે. પોલીસ ટેકનોલોજીની વાત કરે છે. આજ વડોદરા છે કે જ્યાં કહેવામાં આવ્યું હતું કે ડ્રોનની મદદથી બધી જગ્યાએ અમે નજર રાખીશું, અસામાજિક તત્વોને શોધીશું, તો શોધી બતાવો બધા હેવાનોને, પરંતુ તમે તેમને પકડી શકતા નથી અને હેવાનોના મનમાં તમારો ડર પણ નથી, કાયદાનો ડર નથી, ખાખીનો ડર નથી, એટલા માટે જ તે આવી બધી શરમજનક ઘટનાને અંજામ આપતા હોય છે.
ધ્યાન રાખીશું,
પોલીસ તરફથી શું નિવેદન આપવામાં આવ્યું વડોદરામાં તે સાંભળી લઈએ.
બનાવ સ્થળે તપાસ, બનાવ સ્થળે હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ. એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે, એ છે બનાવ સ્થળે જ છે એઝ it is. અને હવે આઈઓ આપણે કલેક્ટ કરીએ છીએ, આઈઓ છે.
તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા.
અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો, એક બાઇક ઉપર 2 લોકો, બીજા બાઇક ઉપર 3 લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી 2 લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી 3 લોકો રહી ગયા હતા, આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને 2 લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા.
આશા રાખીએ કે બધા હેવાનો ઝડપાઈ જાય અને તેમના મનમાં કાયદાનો ડર બની રહે. આગળ વધીશું, વધુ એક મુદ્દા પર વાત.